નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા પ્રમુખ તરીકે ઇકબાલ ખોટાની વરણી કરાઈ છે. છોટાઉદેપુરમાં આગામી પાલિકાની ચૂંટણીઓને લઈ હવે આ પાર્ટી પણ હરકતમાં આવે છે. નગરના તમામ 7 વોર્ડની તમામ 28 બેઠકો ઉપર આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર મેદાનમાં ઉતરવાની છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતૃત્વ તેમજ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા દ્વારા આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર શહેરના પ્રમુખ તરીકે ઇકબાલ ખોટાની વરણી કરવામાં આવે છે. ઇકબાલ ખોટાની શહેર પ્રમુખ તરીકે વરણી કરાતા આ પાર્ટીના યુવા કાર્યકર્તાઓએ ઇકબાલ ખોટાને શુભેચ્છાઓ પાઠવી હતી.
આગામી નગરપાલિકાની જે ચૂંટણી આવે છે તો આમ આદમી પાર્ટી તરફથી ઇકબાલભાઈ ખોટાને અમે શહેર પ્રમુખ જાહેર કરીએ છીએ. આગામી જે નગરપાલિકા છે એને કેવી રીતે મજબૂત કરવાનું અને કેવી રીતે નગરપાલિકામાં ઇલેક્શન લડાઈએ અને કેવી રીતે નગરપાલિકામાં લોકોના પ્રશ્નનું નિરાકરણ લાવીએ એ વિશે અમે ચર્ચા પણ કરીશું. એક મજબૂત એક કાર્યકર્તા અહીંયા અમારા નગરમાં ભેગા થશે અને આગામી ચૂંટણી કેવી રીતે લડાઈએ અને કેવી રીતે નગરપાલિકામાં અમે કબજો કરીએ અને એક સત્તા પર આવીએ એ વિશે અમે ચર્ચા કરીશું.
આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ તરીકે ઇકબાલ ખોટાની વરણી કરવામાં આવતા તેઓએ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતૃત્વ અને જિલ્લા પ્રમુખનો તેઓએ આભાર પણ વ્યક્ત કર્યો હતો.
ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા છોટાઉદેપુર શહેર પ્રમુખ તરીકે મારી નિમણૂક કરેલ હોવાથી હું પ્રદેશના નેતાઓ તથા છોટાઉદેપુર જિલ્લા રાધિકાબેન રાઠવા પ્રમુખ એમનો દિલથી ખૂબ ખૂબ કરીને આભાર વ્યક્ત કરું છું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.